Ankleshwar શહેર તાલુકા માટે સિવિલ ડિફેન્સ કાર્યક્રમનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું.
નાગરિક સંરક્ષણ કચેરી Ankleshwar દ્વારા તાલુકા અને શહેરના નાગરિકો અને વિદ્યાર્થીઓ માટે 5 દિવસીય સિવિલ ડિફેન્સ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂત અને જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ RH વાળાની અધ્યક્ષતા હેઠળ સિવિલ ડિફેન્સ તાલીમ વર્ગનો પ્રારંભ થયો હતો. આ તાલીમ વર્ગમાં નાગરિકો અને વિદ્યાર્થીઓએ સ્વૈચ્છિક રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ આપાતકાલીન પરિસ્થિતિમાં નાગરિકોને સ્વબચાવની પદ્ધતિઓથી વાકેફ કરવાનો છે. સ્વરક્ષણથી સમાજ રક્ષણ અને દેશના રક્ષણ કાજે અમૂલ્ય તકનો લાભ લઈ તાલીમમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
આજરોજ Ankleshwar મુકામે નાગરિક સંરક્ષણ વિભાગ તરફથી સ્વૈચ્છિક વોલન્ટિયર્સની જે યાદી નોંધવામાં આવી હતી તેવા નાગરિકોને તાલીમ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ તાલીમ વર્ગ તારીખ 2 જૂનથી 6 જૂન સુધી રાખવામાં આવેલ છે. આમાં કુદરતી આફતો, આગ, સંકટ તેમજ યુદ્ધ જેવી પરિસ્થિતિમાં નાગરિકોએ કઈ રીતે સુસજ્જ થવાનું તેનું માર્ગદર્શન આપવામાં આવશે અને આ દરેક વિષયના નિષ્ણાંત અધિકારીશ્રી દ્વારા તેનું માર્ગદર્શન આપવામાં આવનાર છે.
સિવિલ ડિફેન્સના હેતુઓ, તેની પ્રાથમિક માહિતી અને આપાતકાલીન પરિસ્થિતિના સમયે રાખવાની થતી સાવચેતી અંગે વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી. યુદ્ધના વિવિધ પ્રકારો અને તેમાં રાખવાની થતી સાવચેતીઓ, વિવિધ પ્રકારની સેવાઓ અંગે તાલીમ પણ આપવામાં આવી હતી. આપાતકાલીન પરિસ્થિતિ કે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ કઈ રીતે સ્વબચાવ કરવો જોઈએ તથા તંત્ર દ્વારા લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે અંગે મામલતદાર કરણસિંહ રાજપૂત અને પીઆઈ RH વાળાએ વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ લુણી શ્રુતિ ચંદુભાઈ છે. હું એસવાયબીએમાં અભ્યાસ કરું છું. Ankleshwar સિવિલ ડિફેન્સની તાલીમમાં મેં સ્વૈચ્છિક રીતે રજિસ્ટ્રેશન કર્યું છે અને સ્વૈચ્છિક રીતે ભાગ લીધો છે. અને સિવિલ ડિફેન્સની તાલીમમાં આજે પ્રથમ દિવસ છે, જેમાં આજે મેં કૃત્રિમ અને કુદરતી બંને વિશેની બેઝિક માહિતી જાણવા મળી છે અને કુદરતી આફતો વિશે પણ જાણવા મળ્યું છે. અને આજ પછી કોઈ પણ જગ્યાએ જો કુદરતી આફતો સર્જાય તો અમે હંમેશા મદદ કરવા માટે તત્પર રહીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.